સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
લવજેહાદનો કિસ્સો આવ્યો સામે. સગીર વયની હિન્દુ કિશોરીને ભગાડીને અલગ અલગ રાજ્યોમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું. મહિધરપુરા police દ્વારા આરોપીને હૈદરાબાદના તેલંગા ખાતેથી ઝડપી પાડ્યો. આ ગુનાના કેસમાં તેર વર્ષની સગીરાનું અપહરણ કરી આરોપી ફરાર થઈ ગયો હતો. પોલીસે વુમન ઇન્ટેલિજન્સ સોર્સના આધારે હૈદરાબાદના તેલંગા ખાતેથી ઝડપી પાડ્યો હતો. પોસ્કો એક્ટ અંતર્ગત દુષ્કર્મ અને અપહરણ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હતી.
તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસના રોજ મહિધરપુરા police સ્ટેશન વિસ્તારની અંદર એક સગીરાના અપહરણનો ગુનો નોંધાયેલો હતો. ગુનાની ગંભીરતા જોઈને પોલીસે ત્વરિત એક્શન લીધેલા હતા. ટેકનિકલ સર્વેલન્સ અને અન્ય માહિતીના આધારે પોલીસની ટીમ દ્વારા હૈદરાબાદથી સગીરા તેમજ તેની ભગાડી જનાર ઈસમને લઈ આવેલા છે. જેમાં જે ભગાડી જનાર વ્યક્તિનું નામ છે મોહમ્મદ નૂરબાબુ બદરુદ્દીન સૈયદ, જે ગામ મીરપુર, રૌતા તહેસીલ, પૂર્ણિયા, બિહારનો એ મૂળ રહેવાસી હતો, પરંતુ છેલ્લા પાંચ વર્ષથી એ surat ખાતે જ રહીને જરીકામની મજૂરી કામ કરતો હતો અને આ સગીરાના સંપર્કમાં આવી સગીરાને ચૌદ આઠે ભગાડી ગયેલો, જે ગુનો પોલીસે ડિટેક્ટ કરી અને આગળની કાર્યવાહી કરેલી છે. અને ત્યારબાદ બીએનએસની અન્ય કલમો અને પોક્સોની અન્ય કલમો ઉમેરીને આગળની તપાસ હાથ ધરી છે. આભાર.
સર, દુષ્કર્મ આચર્યું છે એની પર કે એવું કંઈ? દુષ્કર્મ ભગાઈ ગયેલી સર, કોઈ દુષ્કર્મ એવું કંઈ કર્યું છે?
આ કલમ ઉમેરી છે ને એની અને અન્ય બીએનએસની કલમ ચોસઠ, ચોસઠ એમ, સિત્યાસી અને પોક્સોની કલમ ચાર સાત ચાર ત્રણ ચાર સાત અને આઠનો ઉમેરો કરેલો છે.
શાની કલમ ઉમેરી છે?
આ જે આરોપી છે, આ છોકરીનો સંપર્ક કેવી રીતે આવ્યો હતો અને કશું એના ધર્મ પરી નામ બદલીને કઈ?
ના, એ એ રીતની કોઈ માહિતી અત્યારે આવેલી નથી, પરંતુ તમામ એંગલની તપાસ police દ્વારા કરવામાં આવશે. અત્યારે ઇન્વેસ્ટિગેશન છે. હાલમાં આરોપી અને સગીરાને પોલીસે લઈ લીધેલા છે અને આગળની તપાસ ચાલુ છે. આભાર.
સગીરાને અને જે આરોપી છે એ સંપર્કમાં કેવી રીતે આવ્યા હતા? આજુબાજુમાં રહેતા હતા કે કામ કરતા હતા?
હા, એ લોકો આજુબાજુ કામ કરતા હતા, એ રીતે સંપર્કમાં આવેલા હતા.
Jamuna News Surat.
સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.